રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠીયા કોર્ટમાં પરિવારને મળવાનો મામલો. સમગ્ર મામલે પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાએ તપાસના આપ્યા આદેશ. કેદી પાર્ટીના ફોજદાર અને જવાનોએ સાગઠિયાને પરિવાર સાથે કરાવી હતી મુલાકાત. જાપ્તામાં લઈ ગયેલા સાઈ JS Nakum, head constable Kishore Mangaldas, constable Rahul Kalubhai સામે અપાયા છે તપાસના આદેશ. હેડક્વાર્ટર એસીપી પઠાણને તપાસ આવી છે સોંપવામાં જવાબદાર ફોજદાર અને કર્મચારીઓ સામે આકરા પગલાં લેવાય તેવી શક્યતા. રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠીયા કોર્ટમાં પરિવારને મળવાનો મામલો. સમગ્ર મામલે પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાએ તપાસના આપ્યા આદેશ. કેદી પાર્ટીના ફોજદાર અને જવાનોએ સાગઠિયાને પરિવાર સાથે કરાવી હતી મુલાકાત. જાપ્તામાં લઈ ગયેલા સાઈ JS Nakum, head constable Kishore Mangaldas, constable Rahul Kalubhai સામે અપાયા છે તપાસના આદેશ. હેડક્વાર્ટર એસીપી પઠાણને તપાસ આવી છે સોંપવામાં જવાબદાર ફોજદાર અને કર્મચારીઓ સામે આકરા પગલાં લેવાય તેવી શક્યતા. રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠીયા કોર્ટમાં પરિવારને મળવાનો મામલો. સમગ્ર મામલે પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાએ તપાસના આપ્યા આદેશ. કેદી પાર્ટીના ફોજદાર અને જવાનોએ સાગઠિયાને પરિવાર સાથે કરાવી હતી મુલાકાત. જાપ્તામાં લઈ ગયેલા સાઈ JS Nakum, head constable Kishore Mangaldas, constable Rahul Kalubhai સામે અપાયા છે તપાસના આદેશ. હેડક્વાર્ટર એસીપી પઠાણને તપાસ આવી છે સોંપવામાં જવાબદાર ફોજદાર અને કર્મચારીઓ સામે આકરા પગલાં લેવાય તેવી શક્યતા.